સિસોદરામાં સાર્વજનિક ટ્રસ્ટની મિલકતોનું મોટું ષડયંત્ર સામે આવ્યું છે. રેતીની લીઝો ખાનગી લોકોને વેચી મારવાનું મોટું ષડયંત્ર સામે આવ્યું. નર્મદા જિલ્લાના સિસોદરામાં રેતીની લીઝનો વિવાદ વકર્યો છે. પરમહંસ સુખાનંદજી સેવા ટ્રસ્ટના નરભેરામે લીઝ અન્યને આપી દેતા વિવાદ સર્જાયો. લીઝ વેપારીઓને ઉપયોગ કરવા આપીને આર્થિક લાભ લેવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. ટ્રસ્ટીઓએ કલેક્ટર, ખાણ ખનીજ, જિલ્લા પોલીસ વડાને લેખિતમાં ફરિયાદ કરી છે. ફરિયાદનો નિકાલ ન આવે ત્યાં સુધી ગ્રામજનોએ રેતીની લીઝ બંધ કરાવી છે. તો રેતીની લીઝ અન્યને આપી દેતા વિવાદ સર્જાયો છે. તો સિસોદરામાં સાર્વજનિક ટ્રસ્ટની મિલકતનું આ મોટું કૌભાંડ સામે આવ્યું છે. રેતીની લીઝો ખાનગી લોકોને વેચી મારવાનું આ મસ્ત મોટું કૌભાંડ સર્જાયું છે. તો નર્મદા જિલ્લાના સિસોદરામાં રેતીને લઈને હવે વિવાદ સર્જાયો છે. વિવાદને લઈને હવે લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. લોકોનું કહેવું છે કે લીઝ વેપારીઓને ઉપયોગ કરવા આપીને આર્થિક લાભ મેળવે છે. ટ્રસ્ટીઓએ કલેક્ટર, ખાણ ખનીજ, જિલ્લા પોલીસ વડાને સમગ્ર મામલે લેખિતમાં રજૂઆત કરી છે. તો ફરિયાદનો નિકાલ ન આવે ત્યાં સુધી ગ્રામજનોએ રેતી ખનન બંધ કરાવ્યું છે. વધુ જાણકારી સાથે સંવાદદાતા દીપક ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી દીપક, રેતીની લીઝો ખાનગી લોકોને વેચી મારવાનું ષડયંત્ર સામે આવ્યું છે, શું વિગત?
હા, નર્મદા જિલ્લામાં સિસોદરા જે નદી કિનારે ગામ આવેલું છે ત્યાં મોટા પાયા પર રેતી ઉલેચવામાં આવે છે અને જોકે રેતીની લીઝ ચાલે છે. એમાં સિસોદરા ગામે સાર્વજનિક ટ્રસ્ટની જે મિલકતો છે અને રેતીની લીઝો ખાનગી લોકોને વેચી મારવાનું અત્યારે બહુ મોટું કૌભાંડ બહાર આવ્યું છે. નર્મદા જિલ્લામાં સિસોદરા ગામે જે છે તે રેતીની લીઝનો એક ઘણા વખતથી વિવાદ ચાલતો હતો, તે હમણાં ફરી પાછો વકર્યો છે. એમાં ઘટના એવી છે કે પરમહંસ સુખાનંદજી જે સેવા ટ્રસ્ટના જે નરભેરામ છે એણે લીઝ અન્યને આપી દેતા વિવાદ થયો છે. જોકે એ ટ્રસ્ટીમાંનો જ એક છે. આ ટ્રસ્ટના નામની નર્મદા નદીના પટ્ટાની જે રેતીની સામે જે લીઝ વેપારીને ઉપયોગ કરવા આપી અને પોતે આર્થિક લાભ લઈ રહ્યા છે એવા આક્ષેપો કરતા એવી ફરિયાદ પણ થઈ છે. અને આ ટ્રસ્ટના જે બીજા ટ્રસ્ટીઓ છે એમણે કલેક્ટરને, ખાણ ખનીજ વિભાગને, જિલ્લા પોલીસ વડાને લેખિતમાં ફરિયાદ પણ આપી છે. અને આ લોકોએ એવી પણ ચીમકી આપી છે કે જ્યાં સુધી આ ફરિયાદનો નિકાલ નહીં આવે ત્યાં સુધી આ ગ્રામજનો આ રેતીની લીઝ બંધ કરાવીને રહેશે. એટલે અત્યારે ટ્રસ્ટીઓમાં વિવાદ શરૂ થયો છે અને ટ્રસ્ટીઓને વિશ્વાસમાં લીધા વગર કે ટ્રસ્ટમાં ઠરાવ વગર જ લીઝ આપી દીધા હોવાના આક્ષેપ સાથે કલેક્ટરને ફરિયાદ થઈ છે. ત્યારે હવે આ ફરિયાદ બાદ એની તપાસ થાય એવી માંગ થઈ રહી છે. જી દર્શી.
જી દીપક, વિગત બદલ આપનો આભાર.